Hello students, welcome back to my YouTube channel. સ્વાગત છે આપ સૌનું. આજના લેક્ચરમાં આપણે વાત કરીશું ડીસી સર્કિટના ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન્સ જે GTUની એક્ઝામમાં પૂછાય છે, બરાબર છે? અને ગયા લેક્ચરમાં આપણે વાત કરી હતી કે ફર્સ્ટ ચેપ્ટર છે એનું વેટેજ કેટલું છે, તો અઢાર માર્ક્સ. એટલે આ ફર્સ્ટ ચેપ્ટર જે હશે તમારા માટે ઇમ્પોર્ટન્ટ હશે અને આ લેક્ચરનો ફર્સ્ટ પાર્ટ હશે, બરાબર? એના પછી સેકન્ડ પાર્ટ આવશે, થર્ડ પાર્ટ આવશે, એ રીતે આપણે પાર્ટ વાઇઝ ડિસ્કસ ડિસ્કશન કરીશું. ઓકે, તો એ તમે જોઈ શકો છો, ફર્સ્ટ આપણો ક્વેશ્ચન છે ઈએમએફ અને પોટેન્શિયલ ડિફરન્સ, એટલે કે પોટેન્શિયલ તફાવત. હવે જુઓ, ઈએમએફ, ઈએમએફનો અર્થ શું થાય? ઇલેક્ટ્રોમોટિવ ફોર્સ, બરાબર છે? અને પોટેન્શિયલ ડિફરન્સ, તો પોટેન્શિયલ ડિફરન્સ કોને કહીશું આપણે? હું તમને અહીંયા એક્સપ્લેન કરું, ખાસ સમજો. ધારો કે અહીં એક પોટેન્શિયલ છે વી વન, ક્લિયર? અહીંયા આપણે આપણો આ રેઝિસ્ટન્સ છે, માની લો કે રેઝિસ્ટન્સ આર છે અને આ પોટેન્શિયલ આપણું જે છે વી ટુ છે, બરાબર? હવે આ જે હશે કાં તો હાયર પોટેન્શિયલ હશે કાં તો લોઅર પોટેન્શિયલ હશે, બરાબર? અને આ આ પણ હાયર ઓર લોઅર પોટેન્શિયલ એ ડિપેન્ડ કરે છે સાઇનના ઉપર. તો જોજો ખાસ, જેમ કે અહીંયા ત્રણ વોલ્ટ છે અને અહીંયા જે છે એ ટુ ઓમ છે અને અહીંયા વન વોલ્ટ, એટલે કે આ જે છે એ હાયર પોટેન્શિયલ છે. કેવું છે? હાયર પોટેન્શિયલ. અને આ જે છે એ લોઅર પોટેન્શિયલ છે. કેવું છે? તો લોઅર પોટેન્શિયલ. હવે અહીંયા જુઓ કે કરંટ જે ફ્લો કરશે એ higher potential to lower potential current flow કરશે, બરાબર છે? એટલે કે ધારો કે આપણે કરંટ અહીંયા ફાઇન્ડ કરવો હોય તો આપણી પાસે ફોર્મ્યુલા છે I is equal to V by R, clear? તો વી શું થશે અહીંયા? તો પોટેન્શિયલ ડિફરન્સ શું થશે? ત્રણ માઇનસ, એટલે અહીંયા તમે આ રીતે લખી શકો કે V one minus V two upon R. તો વી વન કેટલા આપેલા છે અહીંયા? ત્રણ આપેલા છે. અને વી ટુ કેટલા આપેલા છે? એક. અને રેઝિસ્ટન્સ કેટલો? બે ઓમ આપેલો છે. એટલે કે ત્રણ માઇનસ એક એટલે બે અપન બે, એટલે કેટલા થશે? વન એમ્પિયર, બરાબર? આ જે આપણને મળ્યું એ શું મળ્યું? કરંટ મળ્યું. હવે કરંટનું ઇક્વેશન તમને ખ્યાલ છે, I is equal to શું થશે? ક્યુ બાય ટી, આ ફોર્મ્યુલા છે. એટલે કે આને શું કહીશું આપણે ગુજરાતીમાં? વિદ્યુત ભાર કહીશું. અને આ જે છે આપણો સમય છે, ક્લિયર? એટલે કે ધારો કે આપણે એક કુલમ જેટલો વિદ્યુત ભાર, એક કુલમ જેટલો વિદ્યુત ભાર એક સેકન્ડમાં કોઈ કંડક્ટરમાંથી પાસ કરીએ, એટલે પસાર કરીએ, ત્યારે એક એમ્પિયર જેટલો કરંટ ફ્લો થયો એમ કહી શકાય, બરાબર છે? અને બીજું પણ ફોર્મ્યુલા છે, ક્યુ is equal to શું થશે? એન ઈ થશે. આ વિદ્યુત ભાર છે. હવે તમને તમે કદાચ આ ભણીને આવ્યા હશો કે વિદ્યુત ભાર જે હશે એ વિદ્યુત ભારના બે પ્રકાર છે.
એક હશે ધન વિદ્યુતભાર, બીજો હશે ઋણ વિદ્યુતભાર. જો બે ધન વિદ્યુતભાર એકબીજા સાથે શું કરશે? અપાકર્ષણ, એમની વચ્ચે અપાકર્ષણ પ્રકારનું બળ લાગશે અને ઋણ વિદ્યુતભાર જે હશે, મતલબ કે બે ઋણ વિદ્યુતભાર વચ્ચે પણ શું હશે? અપાકર્ષણ લાગશે. પરંતુ બે, એક ધન હશે બીજો ઋણ હશે, ત્યારે આ બંને વચ્ચે શું હશે? તો આકર્ષણ પ્રકારનું બળ લાગશે. બરાબર? આ તમારે યાદ રાખવાનું છે. એટલે કે ઈએમએફ જે છે અહીંયા, ઈએમએફ ઈએમએફ અને પોટેન્શિયલ ડિફરન્સ એની આપણે વાત કરીએ તો અહીંયા ડિફરન્સ આપેલો છે એટલે તફાવત કહીશું આને આપણે. તમે દસમામાં ભણીને જ આવ્યા હશો. તફાવત એટલે કે તફાવતમાં પહેલો મુદ્દો શું આપેલું છે? ઈએમએફ એટલે કે સર્કિટમાં કરંટનું વહન કરવા માટે જરૂરી બળ છે. બરાબર છે? ધારો કે કોઈ સર્કિટ છે, અહીંયા આપણે ડ્રો કરીશું. ધારો કે અહીંયા કોઈ સર્કિટ છે, આ સર્કિટમાં જ્યારે જ્યારે કોઈ આપણે બળ આપીશું ત્યારે શું થશે? આ સર્કિટમાંથી કરંટ ફ્લો થશે. બરાબર છે? એટલે કે ઈએમએફ એટલે કે સર્કિટમાં કરંટનું વહન કરવા માટે જરૂરી બળ છે. ક્લિયર? જરૂરી બળ છે. બળ એટલે શું કહીશું આપણે? ફોર્સ કહીશું. ક્લિયર? પોટેન્શિયલ તફાવત એ સર્કિટમાં બે પોઈન્ટ વચ્ચેનો પોટેન્શિયલ એનર્જી ડિફરન્સ છે. અહીંયા તમે જોઈ શકો છો, આ જે આપણે આ જે છે આ પોટેન્શિયલ ડિફરન્સ છે. ક્લિયર? ઈએમએફ એ કારણ છે, એટલે કે કોઝ છે. શું કહીશું આપણે? કોઝ એટલે કારણ છે. ઈએમએફ ના લીધે કરંટનું વહન થાય છે. કોઈ સર્કિટમાં કરંટનું વહન કરવા માટે ઈએમએફ જરૂરી છે. ત્યાર પછી વાત કરીએ તો પોટેન્શિયલ તફાવત એ અસર છે, કારણ કે કરંટના વહનને લીધે પોટેન્શિયલ તફાવત ઉત્પન્ન થાય છે. બંનેમાં કોમન વસ્તુ શું છે? તો એકમ જે હશે વોલ્ટ જ હશે. એકમ શું હશે? વોલ્ટ હશે. ખાસ યાદ રાખજો, આનો જે એકમ હશે બંનેનો સેમ જ હશે. ક્લિયર? હવે માની લો કે અહીંયા આપણે એક વોલ્ટ, જો અહીંયા એક કુલમ વિદ્યુત ભાર છે અને એક જૂલ એનર્જી, બરાબર? એટલે કે એક કુલમ જેટલો વિદ્યુત ભાર જે છે, એટલે કે જરૂરી આપણે એનર્જી એટલે ઉર્જા આપીશું ત્યારે એક વોલ્ટ, બરાબર, એટલું બળ લાગશે. ક્લિયર? એ તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રિક ક્ષેત્રમાં એક કુલમના ચાર્જ અનંત અંતરેથી કોઈ બિંદુ પર લાવવા માટે કરવા પડતા કાર્યને તે બિંદુનું પોટેન્શિયલ કહે છે. આ વ્યાખ્યા પણ તમે લખી શકો છો. ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે, જો એક એક્ઝામ્પલ આપેલો છે, ઇલેક્ટ્રિક ક્ષેત્રમાં પાંચ કુલમના ચાર્જને અનંત અંતરેથી એ બિંદુ પર લાવવા ત્રણસો જૂલનું કાર્ય કરવું પડે તો એ બિંદુનું પોટેન્શિયલ શોધો. આવો દાખલો પૂછાય તો તમારી પાસે સૂત્ર છે જ, બરાબર? વોલ્ટ is equal to શું થશે? કાર્ય ભાગ્યા ચાર્જ. ક્લિયર? કાર્ય અહીં આપેલું છે, કેટલું કાર્ય થાય છે? તો ત્રણસો જૂલ જેટલું કાર્ય થાય છે. અને ચાર્જ કેટલો આપેલો છે? પાંચ જેટલો આપેલો છે. એટલે કે એ બિંદુ પર લાવવા માટે ત્રણસો જૂલનું કાર્ય કરવું પડે તો એ બિંદુનું પોટેન્શિયલ શોધો તો શું થશે? કાર્ય ભાગ્યા ચાર્જ કરીશું આપણે તો આપણને શું મળી જશે? વોલ્ટ મળી જશે. અહીંયા તમે જોઈ શકો છો આ સૂત્ર છે, સૂત્ર ખાસ તમારે યાદ રાખવાનું છે. વોલ્ટ is equal to કાર્ય ભાગ્યા કાર્ય ભાગ્યા શું થશે? ચાર્જ. આ ખાસ તમારે યાદ રાખવાનું છે. ક્લિયર? બરાબર? આ દાખલો ઇમ્પોર્ટન્ટ છે. નેક્સ્ટ વાત કરીએ આપણે તો જો અહીંયા બીજો ઇમ્પોર્ટન્ટ ટોપિક છે કંડક્ટર, ઇન્સ્યુલેટર અને સેમિકન્ડક્ટર. જો ગુજરાતીમાં આને શું કહેવાય? વાહક કહીશું આપણે. બીજો હશે અર્ધવાહક હશે. ક્લિયર? અને એક હશે બિનસંવાહક, બરાબર, જેને ઇન્સ્યુલેટર કહીશું આપણે. તો આની વ્યાખ્યાઓ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એક્ઝામમાં પૂછાય છે, GTUની એક્ઝામમાં વારંવાર પૂછાય છે. તો જો અહીંયા કંડક્ટરની વ્યાખ્યા શું છે? જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનો ઓછો વિરોધ કરે, મતલબ કે એવું આપણે મટીરિયલ લઈએ, માની લો કે આપણી પાસે કોઈ એક મટીરિયલ છે, આ એક મટીરિયલ છે, બરાબર? આ તાંબાનું મટીરિયલ છે, એટલે કોપરનું છે. હવે આમાં શું હશે? તો આ શાનું બનેલું છે? તાંબાનું બનેલું છે. એટલે કે આમાં રેઝિસ્ટન્સની વેલ્યુ ઘણી ઓછી હશે, એટલે કે આપણે આમાંથી ઇઝીલી કરંટ ફ્લો કરાવી શકીએ, બરાબર છે? એટલે કે આ જે છે એ શું હશે? તો વિદ્યુતનું સુવાહક હશે, મતલબ કે આમાંથી કરંટ ફ્લો થઈ શકે ઇઝીલી. તો જે પદાર્થ ઇલેક્ટ્રિક કરંટનો ઓછો વિરોધ કરે, એટલે કે વીજ પ્રવાહને સહેલાઈથી પસાર થવા દે એવા પદાર્થને વાહક કહે છે. જે પદાર્થના ઇલેક્ટ્રિક કરંટના વહનનો પ્રચંડ વિરોધ કરે એને ઇન્સ્યુલેટર કહેવાય. મતલબ આમાંથી કરંટ, કોઈ પ્લાસ્ટિક આપણે લઈએ, પ્લાસ્ટિકમાંથી ક્યારે પણ કરંટ ફ્લો ના થાય, તમને ખ્યાલ જ છે, બરાબર? જો અહીંયા એક્ઝામ્પલ આપે, સૂકું લાકડું, રબર, માઇકા, પીવીસી, બરાબર? તો આ બધા જે મટીરિયલ છે એને શું કહીશું? ઇન્સ્યુલેટર કહીશું. ત્યાર પછી સેમિકન્ડક્ટર, મતલબ કે જેમાં બે પ્રકારની પ્રોપર્ટી હશે, કે કંડક્ટરની પણ હશે એટલે વાહક અને બિનસંવાહક, બરાબર? એટલે ઇન્સ્યુલેટર, બંનેની પ્રોપર્ટી હશે. એક્ઝામ્પલ તમે જોઈ શકો છો, જર્મેનિયમ, સિલિકોન વગેરે અર્ધવાહકો છે. આમાં પદાર્થ એટમની સૌથી બહારની કક્ષામાં ચાર ઇલેક્ટ્રોન આવેલા હોય છે, બરાબર? તો જુઓ, તમને કદાચ આ ખ્યાલ હશે, એટમ જે હશે, એટમમાં શું હશે? તો ન્યુક્લિયસ હશે. ન્યુક્લિયસ, ન્યુક્લિયસમાં પ્રોટોન હશે અને ત્યાર પછી એની સાથે શું હશે? ન્યુટ્રોન હશે.
તો આ જે હશે પ્રોટોન એ પોઝિટિવ ચાર્જ ધરાવે છે અને ન્યુટ્રોન કોઈ ચાર્જ એટલે તટસ્થ હોય છે. ક્લિયર? ત્યાર પછી આની આસપાસ જે ઇલેક્ટ્રોન જે છે એ પરિક્રમણ કરે છે ને એના ચાર્જ જે છે એ નેગેટિવ ચાર્જ હોય છે, આના પોઝિટિવ ચાર્જ હોય છે અને નેગેટિવ ચાર્જ હોય છે, બરાબર? તો આ ઇમ્પોર્ટન્ટ છે exam point of view. Next વાત કરીએ આપણે રેઝિસ્ટન્સનો એકમ, યુનિટ ઓફ રેઝિસ્ટન્સ, તો શું હશે? ઓમ હશે. પણ રેઝિસ્ટિવિટીનો પૂછાય તો ઓમ ઇન્ટુ મીટર, આ યાદ રાખજો. આગળ આપણે વાત કરીશું. ચલો, એક્ઝામ્પલ આપેલું છે, વાહકના એક ગૂંચળાના બે છેડાઓ વચ્ચે બે વોલ્ટનું વીજ દબાણ આપવાથી તેમાંથી ચાર મિલી એમ્પિયર જેટલો પ્રવાહ પસાર થાય તો ગૂંચળાનો પ્રતિરોધક શોધો. ગૂંચળાનો પ્રતિરોધક એટલે કે આર શોધવાનો છે. હવે જો ફોર્મ્યુલા શું છે? V is equal to I R, તમે જોઈ શકો. તો આર is equal to શું થશે? તો વી બાય આઈ થશે. આ ખ્યાલ છે તમને? તો એ જસ્ટ આપણે વેલ્યુ પુટ કરવાની છે. જો આ વસ્તુ તમે ખાસ યાદ રાખજો, ઘણા સ્ટુડન્ટ્સને પ્રોબ્લેમ થતી હોય છે કે આ જે છે એ દસની માઇનસ ત્રણ ઘાત છે, બરાબર? ઉપર જે હશે એને શું કહીશું આપણે? અંશ કહીશું, નીચે જે હશે એને છેદ કહીશું. તો જ્યારે દસની માઇનસ ત્રણ ઘાત હોય એને ઉપર લઈ જશો આપણે તો દસની પ્લસ ત્રણ ઘાત થઈ જશે, આ યાદ રાખજો. અને જો માની લો કે દસની પ્લસ ત્રણ ઘાત નીચે હોય તો ઉપર લઈ જશો એટલે કે અંશમાં લઈ જશો દસની માઇનસ ત્રણ ઘાત થશે, આ તમારે યાદ રાખવાનું છે. તો વી ઇક્વલ ટુ કેટલા આવે? જો અહીંયા વાહકના એક ગૂંચળામાં, એટલે વાહકનું એક ગૂંચળું છે, એમાં શું કરવાનું છે આપણે? બે છેડાઓ વચ્ચે બે વોલ્ટ જેટલો વીજ દબાણ આપવા તેમાંથી ચાર મિલી એમ્પિયર જેટલો પ્રવાહ પસાર થાય છે તો ગૂંચળાનો પ્રતિરોધક એટલે કે રેઝિસ્ટન્સ એટલે અવરોધ શોધવાનો છે. તો એના માટેનું સૂત્ર યાદ રાખજો, V is equal to I R થાય, R is equal to V by I થશે, એટલે કે વી કેટલો આપેલો છે? બે, અને આઈ કેટલો આપેલો છે? ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત. ઉપર જશે તો પ્લસ ત્રણ ઘાત થઈ જશે. તો જો આનું સાદુરૂપ કેવી રીતે આપશો તમે, એ ઇમ્પોર્ટન્ટ છે, એ તમે ખાસ સમજજો. તો V by I, R is equal to તો વી બાય આઈ એટલે બે ભાગ્યા ચાર ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત છે. ઉપર લઈ જઈએ આપણે તો બે ગુણ્યા દસની પ્લસ ત્રણ ઘાત થશે, નીચે શું છે? ચાર. ક્લિયર? તો આ શું થશે અહીંયા? બે દુ ચાર, તો બે બે કેન્સલ, એટલે એક અપોન બે ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે કેટલા થશે? ઝીરો પોઈન્ટ પાંચ થશે ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે કે ઝીરો પોઈન્ટ પાંચ એટલે પાંચ ગુણ્યા દસની માઇનસ એક ઘાત ગુણ્યા દસની ત્રણ ઘાત, એટલે કેટલા થશે? આ માઇનસ એક પ્લસ થ્રી, એટલે કે તમને ખ્યાલ જ છે આધાર સરખો તો ઘાતનો શું થાય? સરવાળો થાય, એટલે દસ માઇનસ એક પ્લસ ત્રણ એટલે કે પાંચ ગુણ્યા દસની પ્લસ બે ઘાત, એટલે કેટલા થશે? પાંચસો આવશે. આનો જવાબ શું આવશે? પાંચસો. ક્લિયર? તો તમે આ વીડિયો બેથી ત્રણ વખત તમે જોશો ત્યારે તમને ખ્યાલ આવી જશે. તો અહીં તમે જોઈ શકો છો પાંચસો ઓમ જે છે આપણો ફાઇનલ આન્સર હશે.
ક્લિયર? નેક્સ્ટ વાત કરીએ આપણે તો જુઓ, અહીંયા એક મેગા ઓમ પ્રતિરોધને મિલીઓમમાં દર્શાવો. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો, એક મેગા ઓમ એટલે દસની છ ઘાત થાય. મેગા એટલે કે દસની દસની છ ઘાત. હવે અહીંયા જુઓ, અહીંયા શું કહે છે? મિલીઓમ એટલે શું થશે? અહીંયા મિલી એટલે દસની આ છ ઘાત અને એ ત્રણ ઘાત હશે, એટલે દસની નવ ઘાત કરીશું એટલે શું થશે? મિલીઓમ થશે આ. ક્લિયર? નેક્સ્ટ તમે એ જુઓ, એક એક્ઝામ્પલ આપેલું છે. આનો જવાબ તમારે કમેન્ટમાં કરવાનો છે. ક્લિયર? આ તમારી પર હું છોડું છું. અહીંયા જો બીજો એક એક્ઝામ્પલ આપેલું છે. મોસ્ટલી એક્ઝામ્પલ ઘણા પૂછાય છે, એટલે તમારે એક્ઝામ્પલ પર વધારે ફોકસ રાખવાનું છે. સિમ્પલ જ છે. આ V is equal to I R આ ફોર્મ્યુલા છે. આ ફોર્મ્યુલા પરથી તમે કોઈ પણ, મતલબ કે વી, આઈ અને આર, તમે કોઈ પણ વેલ્યુ ફાઇન્ડ કરી શકો છો. જો અહીંયા આપેલો છે, વન થાઉઝન્ડ વોલ્ટ આપેલો છે અને વીજ દબાણ આપવાથી પચાસ માઇક્રો એમ્પિયર, માઇક્રો એટલે દસની માઇનસ છ થશે, બરાબર? યાદ રાખજો. વીજ પ્રવાહ પસાર થાય તો વીજ સમાગ એટલે કે જે અવરોધ છે એ મેગાઓમમાં દર્શાવો એવું કહે છે. તો જો સૌથી પહેલાં આપણે ફાઇન્ડ કરી દઈએ. આ એ દસની ત્રણ ઘાત છે. જો R is equal to V by I, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે દસની ત્રણ ઘાત, નીચે શું હશે? પચાસ ગુણ્યા દસની માઇનસ છ ઘાત. ઉપર લઈ જતા દસની ત્રણ ઘાત પ્લસ છ ઘાત, નીચે આવશે પચાસ, એટલે દસની નવ ઘાત અપન પચાસ, બરાબર? આનું સાદુરૂપ તમે આપશો તો વીસ ગુણ્યા દસની છ ઘાત ઓમ થઈ જશે. ક્લિયર? ત્યાર પછી અહીંયા જો બીજો એક એક્ઝામ્પલ આપેલું છે અહીંયા. આ પણ જે ટેમ્પરેચર કોફિશિયન્ટ છે એના પર છે. આ ફોર્મ્યુલા જે છે એ નેક્સ્ટ લેક્ચરમાં હું તમને ડિરાઈવ કરીને બતાવીશ, પણ આ ન્યુમેરિકલ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ક્લિયર? આ ન્યુમેરિકલ જે છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ છે, એ હું નેક્સ્ટ લેક્ચરમાં તમને સમજાવીશ. Okay, so thank you for watching this video.